સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલમાં ભંગાર રદ્દીના ગોડાઉનમાં આગ લાગી હતી. ભંગારના રદ્દીના ગોડાઉનમાં લાગેલ આગ બહુ મોટા પ્રમાણમાં ફેલાઈ ગઈ હતી, જે આગ ઘણા દૂરથી પણ દેખાઈ રહી હતી. આગને કાબૂમાં લેવા ડુંભાલની સાતથી આઠ ફાયર બ્રિગેડ ફાયર ફાઇટર સાથે આગને કાબૂમાં લેવા આવી પહોંચી હતી, જેમાં ફાયર બ્રિગેડ દ્વારા ખૂબ જ ઓછા સમયમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી અને આગ લાગવાના ગોડાઉનની આજુબાજુના ખાતાઓને બચાવી લેવામાં આવ્યા હતા. આગ લાગવાની ઘટનામાં રદ્દીનું ગોડાઉન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું હતું અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.
જી, આપનું નામ?
Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service.
કઈ જ- કયો વિસ્તાર છે, શું ઘટના બની હતી?
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થઈ- થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.